છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના ઘણા વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે કચ્છ માંડવીના નાગરેચા ગામમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જેથી ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. કચ્છના માંડવીનું નાગરેચા ગામ ધોધમાર વરસાદના કારણે બેટમાં ફેરવાઈ ગયું છે. ગામની પ્રાથમિક શાળા તેમજ ગ્રામ પંચાયતમાં પાણી ભરાઈ ગયા છે. શાળામાં પાણી ભરાતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આક્રોશ સાથે ગ્રામજનોનું કહેવું છે કે દર વર્ષે ચોમાસામાં આવી સ્થિતિ રહે છે, પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા નથી. પ્રાથમિક શાળા અને પંચાયત પાસે વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળે છે. આવી સ્થિતિમાં વિદ્યાર્થી કેમ શાળા જાય તેવા સવાલ સતાવી રહ્યા છે. હાલ ઘરની બહાર નીકળવાનું મુશ્કેલ બનતા લોકોને ઘરવખરીનો સામાન લેવા જતા પણ મુશ્કેલીઓ પડી રહી છે. પ્રાથમિક શાળાઓના ઓરડાઓ અને શાળાના પરિસરમાં ખૂબ પાણી ભરાઈ ગયું હોવાથી વિદ્યાર્થીઓ શાળાએ કેમ જાય તેવી વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.